રાષ્ટ્રપતિ ચૂંટાયેલા ડોનાલ્ડ ટ્રમ્પ ન્યુયોર્કમાં UFC ઇવેન્ટમાં એલોન મસ્ક સાથે હાજર. રાષ્ટ્રપતિ ચૂંટાયેલા ડોનાલ્ડ ટ્રમ્પે ન્યૂયોર્ક સિટીના મેડિસન સ્ક્વેર ગાર્ડનમાં અલ્ટિમેટ ફાઇટિંગ ચેમ્પિયનશિપ ઇવેન્ટમાં હાજરી આપીને તેમના ચુનાવી વિજયનો ઉત્સવ મનાવ્યો. અબજોપતિ મિત્ર એલોન મસ્ક સાથે ટ્રમ્પને ભીડમાંથી જોરદાર સ્વાગત મળ્યું, કારણ કે તેઓ ઊંચી સંગીત સાથે મંડપમાં પ્રવેશ્યા અને તેમના સમર્થકોને હાથ લહેરાવ્યા. ટ્રમ્પ, જેમણે યુએફસીના પ્રમુખ ડાના વ્હાઇટ સાથે પણ જોડાયા હતા, મસ્ક સાથે ઓક્ટાગોનની બાજુમાં તેમની બેઠક લીધી. ઇવેન્ટમાં હેવીવેટ ટાઇટલ બાઉટ સહિતના ઘણા હાઈ પ્રોફાઇલ ફાઇટ્સનો સમાવેશ હતો. ટ્રમ્પ અને મસ્કને મેચોનો આનંદ માણતા અને આખી સાંજ દરમિયાન ચાહકો સાથે વાતચીત કરતા જોવા મળ્યા. તેમના ટિપ્પણીઓમાં ટ્રમ્પે ઇવેન્ટ વિશે તેમની ઉત્સાહ વ્યક્ત કરી અને યુએફસી અને તેમના ચાહકોનો તેમના સમર્થન માટે આભાર માન્યો. તેમને લોકોને એકસાથે લાવવા અને સમુદાયની ભાવના વધારવામાં રમતોના મહત્વને પણ હાઇલાઇટ કર્યું.